નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર સાતની અંદર નેક્સ્ટ ટોપિક જોવા જઈ રહ્યા છીએ. શું છે નેક્સ્ટ ટોપિક? તો માત્ર અવરોધ ધરાવતા ધરાવતા પરિપથ માટે પ્રવાહની ચર્ચા કરી પ્રવાહની ચર્ચા કરી પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે કળા તફાવત વચ્ચેનો કળા તફાવત જણાવો તથા આઈ વિરુદ્ધ ઓમેગા ટી અને વી વિરુદ્ધ ઓમેગા ટીના આલેખ દોરો. ઓહમનો નિયમ પણ સમજાવો એવું પણ અહીંયા કહી શકે છે. ચલો, અહીંયા ખૂબ જ સરળ પ્રશ્ન છે. માત્ર અવરોધ ધરાવતા પરિપથની આપણે ચર્ચા કરીએ કે આપણા જોડે એક માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથની વાત છે. અહીંયા જે આપણે જે પરિપથ લઈશું બધા એ બધા અહીંયા એવું લખી શકીએ છીએ કે માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથ માટે પ્રવાહની ચર્ચા કરો. તો અહીંયા આપણા જોડે એક એસી પરિપથ છે, એટલે કે એસી બેટરી છે, એના સાથે આપણે બાહ્ય અવરોધ આર જોડેલો છે. હવે આપણે એવું જાણીએ છીએ કે બેટરી જોડીએ તો પ્રવાહનું વહન થાય, તો અહીંયા લખીએ છીએ કે આકૃતિમાં માત્ર અવરોધ ધરાવતો પરિપથ દર્શાવ્યો છે. એસી સ્ત્રોતના વોલ્ટેજ કેટલા છે? તો એના માટે તમે જો આગળનો લેક્ચર ના જોયો હોય તો પ્લીઝ આગળનો લેક્ચર જોઈ આવો, એની અંદર મેં ડિટેલથી બધી ચર્ચા કરેલી છે. તો એસી સ્ત્રોતના વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી થવાનું છે. હવે આપણે ઓહમનો નિયમ જાણીએ છીએ, ત્રીજા ચેપ્ટરની અંદર આવે છે વી બરાબર I R. તો અહીંયા આપણે લખી શકીએ છીએ V is equal to small I, small I લખીશું કારણ કે અહીંયા પ્રવાહ જે એસી સ્ત્રોતના કારણે જે પ્રવાહ મળે એ એસી પ્રવાહ હોય, તો સ્મોલ I R લખી શકીએ. અહીંયા વીએમ આ સાઇન ઓમેગા ટી થવાનું છે. તો અહીંયા આપણે આઈને કર્તા બનાવીશું તો આઈ બરાબર Vm upon R sine omega T. આરને પેલી સાઈડ લઈ જઈએ તો આપણે ઓહમનો નિયમ જાણીએ છીએ, તો વીએમ અપોન આર બરાબર લખી શકવાના છીએ આઈએમ, જે વી બરાબર આઈઆર અનુસાર વી બરાબર આઈઆર, જે ઓહમનો નિયમ આપણે એને કહી શકીએ છીએ, નિયમ છે. એટલે અહીંયા આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી આપણને સૂત્ર મળવાનું છે. તો આપણે પ્રવાહની ચર્ચા કરીએ, અહીંયા પ્રવાહનું સૂત્ર આપણને મળ્યું. હવે તમે જોઈ શકો છો અહીંયા આપણે ફરી લખીશું કે માત્ર આર ધરાવતા, કેપિટલ આર ધરાવતા પરિપથ માટે, એટલે અહીંયા એવું પણ લખેલું હોય કે માત્ર અવરોધ ધરાવતા તો પણ ચાલે, માત્ર અવરોધ ધરાવતા અથવા માત્ર આર ધરાવતા. વોલ્ટેજ શું હતો? વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી, અને પ્રવાહ શું છે? આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી. હવે તમે અહીંયા જોઈ શકો છો કે હું અહીંયા ફરી લખું છું, પ્રવાહ આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી. હવે ધારો કે સમજો કે આ પ્રવાહનું સમીકરણ આઈ બરાબર I M sine omega T plus pi by two કંઈક એવું હોત તો તમે અહીંયા જોઈ શકો છો આ સમીકરણ નથી એવું આપણે સ્વીકાર જોઈએ તો અહીંયા આનો વીનો વીનું જે વી માટે જે સાઇન વિધેય છે એનો ખૂણો છે ઓમેગા ટી, તો આઈ માટે જે વિધેય છે, આઈ માટે જે પ્રવાહ માટે જે સાઇનનું વિધેય છે એનો ખૂણો છે omega T plus pi by two. તો તમે એવું કહી શકતા કે વી વી કરતા આઈની કળા, આઈનો ખૂણો, આ પાછળનો ભાગ ખૂણો દર્શાવે, તો ખૂણો પાઈ બાય ટુ જેટલો આગળ છે. પણ અહીંયા એવું નથી. અહીંયા શું છે? આ ઓમેગા ટી છે તો આ પણ ઓમેગા ટી છે, એટલે બંને પ્રવાહ અને વોલ્ટેજ ની કળા કેવી છે? સમાન છે. તેથી કળા તફાવત ઝીરો છે. બંને વચ્ચે કળા તફાવત શૂન્ય છે એવું આપણે કહી શકીએ છીએ. બરોબર છે? ચલો હવે આપણે એના આઈ વિરુદ્ધ ઓમેગા ટી અને વી વિરુદ્ધ ઓમેગા ટી ના આલેખ દોરવા માંગીએ છીએ. તો ઝીરો, અહીંયા હું લખીશ પાઈ બાય ટુ, આપણે એકમ વર્તુળ જાણીએ છીએ, પાઈ બાય ટુ પછી આવે અહીંયા ઝીરો પાઈ બાય ટુ, પછી આવવાનું છે પાઈ, પછી થ્રી પાઈ બાય ટુ અને અહીંયા આવવાનું છે ટુ પાઈ. ચલો હવે આપણે પહેલાં વોલ્ટેજની વાત કરીએ. આ ઓમેગા ટીની જગ્યાએ થીટા લઈ લઈએ. ઓમેગા ટીની ધારો કે જગ્યાએ ધારો કે થીટા હોય તો sine zero degree, sine theta બરાબર ઝીરો લઈએ તો સાઇન ઝીરો બરાબર ઝીરો થાય, તો આખું સ્ટેપ શું થઈ જવાનું છે? વી બરાબર ઝીરો. તો આપણું અહીંયા પહેલું બિંદુ અહીંયા આવે. હું અહીંયા ઉપર ને નીચે આ રીતની લાઈન કરી દઉં છું, જેથી કરીને આપણને સરળતા રહે. ચલો, તો આ ઝીરો. હવે થીટા બરાબર પાઈ બાય ટુ લઉં તો સાઇન પાઈ બાય ટુ બરાબર વન, તો વન મૂકું તો વી બરાબર વીએમ થાય. તો આનું વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય ધારો કે આ જગ્યાએ છે અને આને હું કહી દઉં પ્લસ વીએમ. એ જ રીતના આ નીચેની તરફ જે છે, હું આ પૂછી દઉં છું, નીચેની તરફ જે છે અહીંયા આ છે જે ઓહમનો નિયમ છે એવું લખેલું હતું. અહીંયા હું લખું છું માઇનસ વીએમ, કારણ કે નીચેની તરફ છે. ચલો, તો આ પાઈ બાય ટુ માટે આપણું બિંદુ અહીંયા મળ્યું. ચલો, એ જ રીતના સાઇન પાઈ થશે તો sine pi zero, three pi by two કરશો તો માઇનસ વન આવે, તો અહીંયા આવશે માઇનસ વીએમ, અને ટુ પાઈ કરશો તો ફરી ઝીરો આવવાનું છે. એટલે જો આપણે વોલ્ટેજનો ગ્રાફ દોરવો હોય તો આપણને વોલ્ટેજનો ગ્રાફ કંઈક આ રીતનો મળે. આ જે ગ્રાફ મળ્યો એ શેનો છે? તો વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટીનો આપણને આલેખ મળે છે. ચલો, હવે પ્રવાહનો આલેખ દોરવો છે, તો પ્રવાહનો આલેખ પણ સેમ આવો જ થવાનો છે. કેમ આવો થાય? તો અહીંયા પણ સાઇન ઓમેગા ટી છે, તો નીચે પણ સાઇન ઓમેગા ટી છે, તો પ્રવાહનો આલેખ પણ ચાલુ અહીંયાથી જ થવાનો છે. તો અહીંયા પણ આ વીએમ અને અથવા વોલ્ટેજ કરતાં પ્રવાહનો જે આલેખ છે એ આપણે સહેજ નીચો દોરીશું. એનું કારણ શું છે તમે મને કોમેન્ટમાં જણાવો. હું તમને અહીંયા સેમ જ આલેખ આપણને મળવાનો છે. આલેખ તમે પેન્સિલથી દોરજો, જેની અંદર ધ્યાન રાખજો ચેકાચેક થાય નહીં. હવે આ કેમ નીચે આલેખ દોર્યો? આઈએમ અથવા પ્રવાહનો આ જે આપણને આલેખ મળ્યો એ શેનો છે? તો આ આલેખ છે આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટીનો. કેમ આવું કર્યું આપણે? કેમ પ્રવાહનો આલેખ નીચે દોર્યો? તો એનું કારણ છે કે અવરોધના કારણે પ્રવાહની અંદર શું થાય? ઘટાડો થાય. જે આપણે વોલ્ટેજ આપ્યા છે એ વોલ્ટેજથી આપણને પ્રવાહ મળે નહીં, અવરોધના કારણે પાવર વ્યય થઈ જાય. એટલા માટે પ્રવાહનો આલેખ હંમેશા આપણે નીચે દોરીશું. અહીંયા આટલું લખો એટલે પ્રશ્ન અહીંયા પૂરો થાય. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.